નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નર્મદા જિલ્લાના આદિવાસી વિસ્તાર એવા નાંદોદ તાલુકાના ગામકુવામાં આજે પણ રસ્તાથી વંચિત. આઝાદીના વર્ષો વીતી ગયા હોવા છતાં પણ ગામકુવાના લોકો RCC રસ્તાથી વંચિત. તો શું ઉચ્ચ અધિકારીઓ આ ગામને રસ્તો બનાવવા બાબતનું ધ્યાન આપશે કે પછી? તો આવો જોઈએ આ એક રિપોર્ટ. આઝાદીના ગયા પછી પણ ગામકુવા ખાતે લોકોને RCC રસ્તાથી વંચિત. પ્રાપ્ત માહિતી અનુસાર નાંદોદ તાલુકાના આવેલા ગામકુવા ગામમાં હજુ પણ અમુક ફળિયામાં 10 જેટલા ઘરો રસ્તાથી વંચિત રહી ગયા. ગામકુવા ગામના લોકો જે તે તંત્રને લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ જે તે તંત્ર એ રસ્તાની બાબતે કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી એવું ગામ લોકોનું કહેવું છે. એક બાજુ ગુજરાત સૌનો સાથ અને સૌનો વિકાસના બણગા ફૂંકતી સરકાર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી હોય એ વિસ્તારમાં હજુ સુધી વિસ્તારમાં વિકાસના કામોના નામે મીંડું જોવા મળી રહ્યું હતો. તંત્ર દ્વારા આંખ આડા કાન કરી રહી છે એવું સ્થાનિક લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે.
હવે હું ગામકુવાથી મહેન્દ્રભાઈ છોટુભાઈ વસાવા બોલું છું. હવે વર્ષો વીતી ગયા, પણ અહીંયા ગાડી રસ્તાનો જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમને કોઈ લોકો હાથમાં લેતા નથી. હું અગાઉ પણ 2020થી અરજી કરેલી છે, છતાં પણ અધિકારી અહીંયા આવીને જ સ્થળ પર હજુ કંઈ નિરાકરણ લાવ્યા નથી. એના માટે હું આજે એ પત્રકારના લેવલે અધિકારીશ્રીઓને જણાવવા માગું છું કે અમારી જે આ તકલીફ છે, અમારે ચોમાસામાં બીમારી, મારી ઘેરે કેટલી છોકરીઓની ડિલિવરી થાય તો અમને ચાર ચાર પાંચ પાંચ જણા 108 આવે તો તે ઉજ્જૈની માતાના મંદિર સુધી અમારે ઉઠાવી જવું પડે છે. એ આખા ગામના માણસોને ખબર છે, આખું ગામ જ જાણે છે કે કયા જગ્યાએ કયો પ્રોબ્લેમ છે, બધું જ ખબર છે. ફળિયાવાળા માણસો પણ જોયા કરે કે આ લોકોની ચોમાસામાં શું હાલત થાય છે, છતાં પણ કોઈ આ કામને હાથમાં લેતા નથી. એટલા માટે અમારી આ તકલીફ છે. તો હું કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી છે, એમની પણ મેં મદદ માગી છે અને TDO સાહેબની પણ મદદ માગી છે અને મામલતદાર સાહેબની પણ મદદ માગી છે. છતાં પણ આજ સુધી આ જગ્યા પર, સ્થળ પર આવી અને કોઈ અધિકારીએ આનો નિકાલ નથી કર્યો. તો અમારી આ તકલીફ છે એ દૂર કરી આપે એ હું અપેક્ષા કરું છું. બાકી અમારે કોઈની જોડે કંઈ લડાઈ ઝઘડો નથી કરવો, કશું નહીં. એ બધી વસ્તુઓ કરવાવાળા અમે માણસો નથી. અમે ટોટલ 10 ઘરો છે આ બાજુ.
તે 10 ઘરોમાં ટોટલ અમે ગરીબ માણસો છે, એટલે આનો મતલબ એવો થયો કે નાના માણસોનું કાગળિયાનું લાયકાત નથી ખરેખર એમ જોવા જઈએ તો. બાકી આ જગ્યા પર અગર કોઈ બી ખેડૂત મોટો માણસ હોય તો એનો નિરાકરણ તરત જ આવી જાય, એને વાર જ ના લાગે. પણ અમે ગરીબ માણસો છે એટલે આ અમારા કાગળિયાનું કંઈ લાયકાત નથી બનતી.
તમે ટીડીઓ કે કલેક્ટર કાં તો મામલતદાર સાહેબને લેખિતમાં રજૂઆત કરી હતી?
હા, કરીને સાહેબ.
એના તમારી પાસે પુરાવા ખરા?
હા, ખરા ને પુરાવા.
જી, ચોક્કસ.
હા.